મારું નામ કાવ્યા છે. હું કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં રહું છું. મારી ઉંમર ત્રીસ વર્ષની છે. હું એક વિધવા છું અને મારી પાંચ વર્ષની દીકરી રિયા છે. આજે હું મારી જીવનની વાર્તા કહું છું. મારું જીવન શરૂઆતમાં સાદું હતું. હું કચ્છના એક નાના ગામમાં જન્મી હતી. મારા માતા પિતા નાનો વેપાર કરતા હતા. હું ઘરમાં મદદ કરતી હતી. સ્કૂલમાં દસમું ધોરણ પૂરું કર્યું, પછી બ્યુટી પાર્લરનો કોર્સ કર્યો. મને વાળની સ્ટાઇલ અને મેકઅપ કરવાનો શોખ હતો. બાવીસ વર્ષની ઉંમરે મારા લગ્ન થયા. મારા પતિનું નામ વિકાસ હતું. વિકાસ ભુજમાં નાની દુકાન ચલાવતા હતા. અમે નાના ઘરમાં રહેવા લાગ્યા. સવારે હું ઘરકામ કરતી, બપોરે પાર્લરમાં કામ કરતી, સાંજે વિકાસ સાથે વાતો કરતી. અમારું જીવન ખુશખુશાલ હતું. થોડા વર્ષ પછી અમારી દીકરી રિયા આવી. રિયા જન્મી ત્યારે હું ખૂબ ખુશ થઈ. રિયા હસમુખી હતી, તે ચપળ હતી, તે અમારા જીવનનું કેન્દ્ર બની ગઈ. વિકાસ તેને ખૂબ પ્યાર કરતા હતા. હું તેને રમાડતી હતી. અમે ત્રણેય સાથે સમય વિતાવતા હતા. પણ એક દિવસ વિકાસને અચાનક પેટમાં દુખાવો શરૂ થયો. તેમનું વજન ઘટવા લાગ્યું. અમે ભુજની હોસ્પિટલમાં ગયા. તપાસ કરાવી, પછી અમદાવાદ લઈ ગયા. ડૉક્ટરે કહ્યું કે કિડનીની ગંભીર બીમારી છે. પછી ડાયાલિસિસ શરૂ કરવું પડ્યું. અમે અઠવાડિયે ત્રણ વાર ડાયાલિસિસ કરાવતા હતા. દવાઓ લેતા હતા. ખાસ ડાયટ રાખતા હતા. અમારી પાસે વધુ પૈસા નહોતા, તેમ છતાં અમે બધું કરતા હતા. વિકાસ દિવસે ને દિવસે નબળા પડતા ગયા. તેમની તબિયત બગડતી ગઈ, પરંતુ તેઓ હંમેશા હસતા રહેતા. મને કહેતા, કાવ્યા, તું મજબૂત છે, રિયાને સારી રીતે ઉછેરજે. હું તેમને જોઈને રડતી હતી. રિયા નાની હતી, તે સમજતી નહોતી. અમે ઘણા મહિના સારવાર કરાવી, પૈસા ખૂટ્યા, લોન લીધી, પરિવારની મદદ લીધી. વિકાસ હોસ્પિટલમાં રહેતા હતા. હું રોજ તેમને મળવા જતી હતી. રિયાને ઘરે છોડીને કામે જતી. એક દિવસ વિકાસે મને કહ્યું, કાવ્યા, હું વધુ નહીં ટકું, તું રિયાની કાળજી રાખજે. હું તેમનો હાથ પકડીને બેઠી હતી. તે રાત્રે તેઓ ગુજરી ગયા.
હું ખૂબ રડી. ઘર ખાલી ખાલી લાગતું હતું. રિયા પૂછતી હતી, પપ્પા ક્યાં છે? હું તેમને સમજાવતી હતી, પરંતુ રિયાને જોઈને મારા મારામાં તાકાત આવી. મારે જીવવું પડશે, રિયાને ઉછેરવી પડશે. વિકાસના ગયા પછી હું એકલી પડી ગઈ. ઘરનો ખર્ચ ચલાવવામાં મુશ્કેલ પડવા લાગી. મેં દુકાન વેચી દીધી અને થોડા પૈસા મળ્યા, પરંતુ તે પૂરા નહોતા. મેં ભુજના એક મોટા બ્યુટી પાર્લરમાં કામ શરૂ કર્યું. સવારે દસ વાગ્યે કામ ઉપર જતી હતી, સાંજે સાત વાગ્યે પાછી આવતી હતી. રિયાને પાડોશી પાસે મૂકતી. પાર્લરમાં હું વાળ કાપતી હતી, થ્રેડિંગ કરતી હતી, ફેશિયલ કરતી હતી, વેક્સિંગ કરતી હતી, મેકઅપ પણ કરતી હતી. ગ્રાહકોનું સારું કામ કરતી હતી. ધીમે ધીમે મારા ગ્રાહકો વધ્યા, પગાર સારો મળવા લાગ્યો. સાંજે હું ઘરે આવીને રસોઈ બનાવતી હતી. પછી રિયાને ખવડાવતી, તેને રમાડતી અને વાર્તા કહેતી. રાત્રે થાકીને સૂઈ જતી. દિવસો આમ જ પસાર થતા હતા. હું વિધવા હતી એટલે સમાજના લોકો વાતો કરતા હતા, પરંતુ હું કામમાં ધ્યાન આપતી. રિયા મારો સહારો હતી. તે મને હસાવતી અને હું તેની સાથે વાતો કરતી. એક દિવસ પાર્લરમાં એક ગ્રાહકની બહેન આવી. તેનું નામ પ્રિયા હતું. પ્રિયા નિયમિત આવતી હતી. એક દિવસ તેની સાથે તેનો ભાઈ આવ્યો. તેનું નામ જય હતું. જય અઠ્યાવીસ વર્ષનો હતો. તે ભુજમાં ટ્રાવેલ એજન્સી ચલાવતો હતો. જય પ્રિયાને મૂકીને વેઇટિંગ એરિયામાં બેઠો. તેણે મને કહ્યું, કાવ્યા, તમારું કામ સારું છે. પ્રિયા હંમેશા તમારી વાત કરે છે. મેં હસીને કહ્યું, આભાર. જય હસમુખ હતો. તે વાતો કરતો હતો. પ્રિયા તૈયાર થઈ ત્યારે જય તેને લઈ ગયો. પછીના દિવસોમાં જય અવારનવાર આવવા લાગ્યો. તે પ્રિયાને મૂકવા આવતો, થોડી વાતો કરતો. એક દિવસ તેણે રિયા વિશે પૂછ્યું. મેં કહ્યું, તે પાંચ વર્ષની છે, ખૂબ તોફાની છે. જય હસતો હતો. ધીમે ધીમે મહિના વીત્યા. જય વધુ વખત આવવા લાગ્યો. ક્યારેક પોતાના વાળ કપાવવા આવતો, ક્યારેક ફક્ત વાતો કરવા. તે કહેતો, કાવ્યા, તું સારું કામ કરે છે, તારે ગ્રાહકો વધશે. એક દિવસ રિયાને તાવ આવ્યો. હું પાર્લરમાં ચિંતા કરતી હતી ત્યારે જય આવ્યો. તેણે મને ચિંતામાં જોઈ એટલે પૂછ્યું, શું થયું? મેં કહ્યું, રિયાને તાવ છે. જયે તરત જ દવા લાવી આપી અને કહ્યું, ચિંતા ન કર, તે જલ્દી સાજી થશે.
સાંજે તે રિયાને મળવા આવ્યો. તેની માટે રમકડું લાવ્યો. રિયા સાથે રમ્યો. રિયા ખૂબ જ ખુશ થઈ. ધીમે ધીમે અમારી વાતો વધી. જય હવે રોજ ઘરે આવવા લાગ્યો. રિયા તેને ઓળખવા લાગી. હવે તે તેને કાકા કહેતી હતી. એક સાંજે પાર્લર બંધ થયા પછી હળવો વરસાદ પડી રહ્યો હતો. જયે કહ્યું, કાવ્યા, ચાલ આજે હું તને અને રિયાને ઘરે મૂકી દઉં. અમે બંને તેની કારમાં બેઠા. રિયા પાછળની સીટ પર ઊંઘી ગઈ હતી. રસ્તામાં વરસાદની ઝરમર વધી. જયે કાર એક શાંત જગ્યાએ ઊભી રાખી. બહાર વરસાદનો અવાજ આવતો હતો. તેણે મારી તરફ જોયું અને ધીમેથી કહ્યું, કાવ્યા, તારી સાથે વાત કરવી મને ખૂબ ગમે છે. તું આટલી મજબૂત છે, આટલી કાળજી લેનારી છે. હું તારી આંખોમાં એક ખાસ ચમક જોઉં છું. હું થોડી વાર શરમાઈ, પરંતુ મારું મન પણ ખુશ થયું. તેણે મારો હાથ હળવેથી પકડ્યો. મને કહ્યું, કાવ્યા, હું તને ખૂબ પસંદ કરું છું. હું તારી અને રિયાની કાળજી રાખવા માંગુ છું. વરસાદની ઝરમર વચ્ચે અમે થોડી વાર ચૂપચાપ બેઠા. મારા મનમાં નવી લાગણી જાગી. તેની આંખોમાં પ્રેમ હતો. હું પણ તેને પસંદ કરતી હતી. તેણે મારા હાથને હળવું ચુંબન કર્યું અને કહ્યું, હું તારી સાથે હંમેશા રહીશ. તે પળ મને ખૂબ સુંદર લાગી. વરસાદ ધીમે ધીમે અટકી ગયો. અમે ઘર તરફ નીકળ્યા, પણ મારા મનમાં નવી ઉમ્મીદ જાગી હતી. એ પછી અમારી મુલાકાતો વધી. જય રોજ આવતો, રિયા સાથે રમતો, મને મદદ કરતો. એક દિવસ તેણે કહ્યું, કાવ્યા, મને તું પસંદ છે. હું તારી અને રિયાની કાળજી લઈશ. હું થોડી વાર ચૂપ રહી. મેં વિચાર કર્યો, હું વિધવા હતી એટલે સમાજ શું કહેશે? પરંતુ હું મારા મનમાં જયને પસંદ કરતી હતી. તે ખૂબ સારો માણસ હતો. રિયા તેને પસંદ કરતી હતી. પછી અમે વાતો કરી ત્યારે જઈએ કહ્યું, હું રિયાને પોતાની દીકરી માનીશ. હું થોડીક શરમાણી અને હું માની ગઈ. પછી પરિવારમાં વાત કરી. શરૂઆતમાં ઘણા બધા વાંધા આવ્યા. લોકો કહેતા હતા, વિધવા સાથે લગ્ન? પરંતુ જયે બધાને સમજાવ્યા અને કહ્યું, પ્રેમમાં કશું ખોટું નથી. ધીમે ધીમે બધા માની ગયા. આજે મને જીવનમાં નવી ખુશી મળી છે. જયનો સાથ મળ્યો છે. રિયા ખુશ છે. હું માનું છું કે મહેનત અને ધૈર્યથી મુશ્કેલીઓ પછી પણ પ્રેમ અને ખુશી મળી શકે છે. જીવન આગળ વધે છે નવી ઉમ્મીદ સાથે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે અને મનોરંજન તથા પ્રેરણા માટે છે. જો તમને વાર્તા ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ મિત્રો.